જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી પડઘલિયા મહાદેવના. પડઘલિયા મહાદેવનું મંદિર ભાવનગરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા હાથલ ગામના પાદરમાં આવેલું છે. મહાભારત સમયના પ્રાચીન મનાતા પડઘલિયા મહાદેવ ગોહિલવાડ પંથકમાં ભારે આસ્થા ધરાવે છે અને આ શિવલિંગ અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલ છે. પડઘલિયા મહાદેવ શિવલિંગ અને તેની ઉત્પત્તિ વિશે ઘણી રોચક વાતો છે. આ શિવલિંગ જમીન ઉપર ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ છે, પરંતુ જમીનના ઊંડે સુધી લગભગ વીસ ફૂટ સુધી ખોદકામ કરવા છતાંય તેનું મૂળ મળતું નથી. લોકવાયકા મુજબ કહેવાય છે કે આજથી પાંચ હજાર વર્ષ પૂર્વ પાંડવકાળ દરમિયાન આ સ્થળની ઉત્પત્તિ થઈ હતી અને આ સ્થળ હિડિંબા વન તરીકે પ્રચલિત બન્યું હતું. આ ભૂમિ પર વનવાસ કાળ દરમિયાન અહીં પાંડવો રોકાયા હતા અને પાંડવોએ અહીં તપ આરાધના વડે ભગવાન શિવનું આહ્વાન કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા. શિવજીએ પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા અને અહીં શિવલિંગના રૂપમાં બિરાજમાન થયા હતા. પ્રાચીન ગાથા અનુસાર કહેવાય છે કે આ વનમાં હિડિંબા નામની રાક્ષસી રહેતી હતી, જે ભીમની અસીમ શક્તિ ઉપર મોહી પડી હતી અને પડઘલિયા મહાદેવના સાનિધ્યમાં લગ્ન સૂત્રે બંધાયા હતા. શિવ આશીર્વાદથી હિડિંબા રાક્ષસી યોનિમાંથી મુક્ત થઈ અહીં માનવ યોનિમાં પ્રવેશ કર્યો હતો. આથી હિડિંબાએ પણ હજારો વર્ષો સુધી ભગવાન પડઘલિયા મહાદેવના નિત્ય આરાધના કરી હતી. તો મિત્રો, તમે પણ પડઘલિયા મહાદેવના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.